ટોપિક: ભારતીય બંધારણમાં સૂચવેલ જાતિ આધારિત સમાનતા અને સમાનતા. પ્રસ્તાવના. માનવજાતનો સમુચિત વિકાસ સ્ત્રી-પુરુષ સમાનતામાં રહેલો છે એ વાત બૌદ્ધિક રીતે સહજાઈ હોવા છતાં ઇતિહાસમાં પુરુષ શક્તિનું જ મહિમાગાન કરવામાં આવે છે. સ્ત્રીઓના અવાજની મહત્વાકાંક્ષાની અવગણના થતી રહી છે અને આજે પણ ઘરના કામોમાં ખૂબ વ્યસ્ત રીતે ધકેલાઈ રહી છે. જાતિ સમાનતા. ગીતા ચાવડા બે હજાર એક. સ્ત્રી સ્થપક જણાવે છે કે ઓગણીસો સિત્તેરની શરૂઆતમાં અમેરિકામાં કેટલાક સ્ત્રી સંગઠનો જે વિકાસની પ્રક્રિયા સાથે સંકળાયેલા હતા તેમના દ્વારા સમાનતા અભિગમની શરૂઆત થઈ તેના મૂળ નારીવાદી વિચારસરણીમાં રહેલ છે. આ અભિગમનો મુખ્ય ભાર સ્ત્રી અને પુરુષ વચ્ચેની અસમાનતા રોકાવવાનો અને ઘટાડવાનો છે. બહુ સ્પષ્ટ રીતે સમાનતાનો ઉદ્ભવ રોમન કાયદામાં તેના કાનૂની અર્થની સાથે થયો. ઓગણીસમી સદીમાં ઔદ્યોગિકીકરણની પ્રક્રિયા દરમિયાન કામદારોએ પોતાના આર્થિક અને સામાજિક ન્યાય માટે આ વિભાજનનો ઉપયોગ કર્યો છે. સાર્થક જોડણી કોશ અનુસાર સમાનતા નો અર્થ સમાન ગુણ, સમાન ગુણધર્મવાળો એમ આપ્યો છે. બીજો અર્થ સૌને સમાન ગણવા એટલે કે સમાનતા એવો પણ આપ્યો છે. એટલે ભાષાની નજરે સમાનતા અને અસમાનતા વચ્ચેના અર્થનું સરખાપણું લાગે છે. ઓક્સફોર્ડ ડિક્શનરી અનુસાર બંનેના અર્થ સૂક્ષ્મ અને સૂચક ભેદ છે. સમાનતા એટલે સંખ્યા, રકમ, કિંમત, તીવ્રતામાં સમાનતા રહી સ્થિત સત્તા, લાયકાત અને પ્રાપ્તિ કે ઉમદાપણામાં કે જોખમી પરિસ્થિતિમાં પણ સમાનતા. વ્યક્તિમાં ભેદભાવ વગરની સમાનતા. ન્યાય કે વાજબીપણું કે વસ્તુમાં પ્રમાણભૂતતા. સરખો હિસ્સો. સપાટી, કદ, આકાર, સ્તર, ગતિ કે પ્રક્રિયાના સંદર્ભમાં એક સરખાપણું. અહીં સમાનતાના અર્થને વિસ્તૃત રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો છે. જાતિ સમાનતા માટે બંધારણીય જોગવાઈ. ભારતનું બંધારણ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે અમલમાં આવ્યું. સમાજ માટેની આ શાંતિક્રાંતિ હતી. નાના સમૂહોમાં વહેંચાયેલો ભારતીય સમાજ બંધારણ થકી એક તંદુમાં જોડાઈ શક્યો હતો. બંધારણ એ આપણા દેશનો મૂળભૂત લેખિત દસ્તાવેજ છે જે અનુસાર સરકાર દેશનો વહીવટ કરે છે. મૂળભૂત અધિકારો. ભારતના બંધારણના ભાગ ત્રણના અનુચ્છેદમાં મૂળભૂત હકો દર્શાવેલ છે જે પ્રત્યેક ભારતીય નાગરિકને જાતિ, ધર્મ, જ્ઞાતિ કે લિંગની દ્રષ્ટિએ સમાન ગણે છે અને સમાનતાનો હક આપે છે. જેમાં નીચેના મૂળભૂત અધિકારોનો સમાવેશ: સમાનતાનો અધિકાર અનુચ્છેદ ચૌદથી અઢાર. સ્વતંત્રતાનો અધિકાર અનુચ્છેદ ઓગણીસથી બાવીસ. શોષણ વિરુદ્ધ અધિકાર અનુચ્છેદ ત્રેવીસથી ચોવીસ. ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર અનુચ્છેદ પચીસથી અઠ્યાવીસ. સાંસ્કૃતિક અને શૈક્ષણિક વિષય અધિકાર અનુચ્છેદ ઓગણત્રીસથી ત્રીસ. બંધારણીય ઇલાજોનો અધિકાર અનુચ્છેદ બત્રીસ.
આ સર્વ મૂળભૂત અધિકારો અંતર્ગત સ્ત્રીઓને નીચેના બંધારણીય હકો અથવા અધિકારો મળે છે તેની ટૂંકમાં માહિતી. કોઈપણ વ્યક્તિને કાયદા સમક્ષ સમાનતા ગણવામાં આવે છે. સ્ત્રી કે પુરુષ દરેક વ્યક્તિને આ કાયદો સરખી રીતે લાગુ પડે. ધર્મ, જ્ઞાતિ, રંગ, લિંગ, સ્થળ કે જન્મ આધારિત ભેદભાવ કરી શકશે નહીં. બંધારણમાં કુલ છ પ્રકારની સ્વતંત્રતા આપવામાં આવી છે. જાહેર સ્થળોએ સ્વતંત્રતા વર્ગ એકઠા થવાનો અધિકાર. બીજું, સંગઠનો સ્થાપવાની સ્વતંત્રતા કો-ઓપરેટિવ, બિન સરકારી સંગઠન. ત્રીજું, ભારતમાં કોઈપણ સ્થળે મુક્તપણે ફરવાની સ્વતંત્રતા. ચોથું, ભારતમાં કોઈપણ સ્થળે સ્થાયી થવાની સ્વતંત્રતા. પાંચમું, વાણી અને મુક્તપણે વિચારવાની સ્વતંત્રતા. છઠ્ઠું, ભારતમાં કોઈ પણ સ્થળે કામ કરવાની સ્વતંત્રતા. આપણા દેશમાં માનવ અધિકારો માટે આ એક ખાસ માનવ અધિકાર સંરક્ષણ ધારો ઓગણીસો ત્રાણુંમાં પસાર કરવામાં આવ્યો છે. ઉપસંહાર. ભારતનું બંધારણ સ્ત્રીઓને સુરક્ષા કરવાનું વચન આપે છે. તે થકી સમાજની વધુ ઉન્નતિ અને વિકાસ થશે એવી આશાઓ પણ જન્મે છે. પરંતુ વાસ્તવમાં ન્યાયતંત્ર તેના અમલમાં કરવામાં વિલંબિત થયા હતા. જાણે આ બધી બાબતો સફેદ કાળા પરથી સહી બની કાળા રંગની ઉજાગર કરતી છે લાગે છે.